નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. 5 વાગ્યાના સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો રાજ્યમાં કાગળ પર દારૂબંધીનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને 1960થી ગુજરાતમાં દારૂબંધી છે. જો કે આ દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેનો એક વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. દારૂના વેચાણનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. જી હા, જસદણના સાણથલીનો આ વિડીયો છે, જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે. મહિલાઓ નાના બાળકો પાસે દેશી દારૂનું વેચાણ કરાવે છે. જી હા, જે આપણા દેશનું ભવિષ્ય છે તેમની પાસેથી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. વાયરલ વિડીયોમાં સગીરા દારૂની કોથળી આપતી દેખાય છે. જ્યાં દારૂ વેચાય છે તે સ્થળેથી 5 થી 6 બાળકો પણ અહીંયા દેખાય છે. બાળ માનસ પર દારૂના વેચાણની વિકૃત અસરોનું શું? શું આ બાળકો મોટા થઈને અપરાધી માનસ નહીં ધરાવે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે. અને આ તમે વિડીયો જોઈ શકો છો, જસદણ પાસેનો આ વિડીયો છે જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યું છે. જી હા, જે બાળક છે તેના હાથમાં દારૂની પોટલી છે. જસદણના સાણથલીનો આ વિડીયો છે. સવાલ એ છે કે ગુજરાતમાં તો દારૂબંધી છે ને આ તો ગાંધીનું ગુજરાત છે, ગાંધીના ગુજરાતમાં આવી સ્થિતિ કેમ? તેની પાછળનો જવાબ એ છે કે કેટલાક એવા ભ્રષ્ટ અધિકારીઓ, કેટલાક એવા ભ્રષ્ટ નેતા, કેટલાક એવા ભ્રષ્ટ પોલીસકર્મી, તેમનું આ નેક્સસ છે, તે બુટલેગરને ખુલ્લો દોર આપે છે અને પછી આ રીતે દારૂનું વેચાણ થાય છે. અને અહીંયા તો નાના નાના ભૂલકાઓ છે, નાના બાળકો છે, તેમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેમનું ભવિષ્ય અહીંયા બરબાદ કરવામાં આવી રહ્યું છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક સમાચાર, તો વાયરલ વિડીયોના આધારે ગુજરાત ફર્સ્ટની ટીમ પણ હવે મેદાને છે. ગુજરાત ફર્સ્ટની ટીમ મહિલાઓ, બાળકો દારૂના દૂષણથી મુક્ત થાય તે માટે પ્રયત્ન કરી રહી છે અને આ જે વિડીયો છે તે જસદણના સાણથલીનો હોવાનું કન્ફર્મ થયું છે. જી હા, સાણથલીનો જ આ વિડીયો હોવાનું સ્પષ્ટ થયું છે. સ્થળ પર જઈને ગુજરાત ફર્સ્ટની ટીમે સમગ્ર માહિતી મેળવી છે, સમગ્ર ચિતાર મેળવ્યો છે. વાયરલ વિડીયોના સ્થળેથી બેફામ દેશી દારૂ પણ વેચવામાં આવે છે. નાના નાના બાળકોને મહિલાઓ પણ આ દારૂના દૂષણમાં ફસાઈ ગયા છે. પરિવારનું ગુજરાન ચલાવવા દારૂ વેચતા હોવાનું મહિલા રટણ હવે કરે છે. પતિ બીમાર છે, 7 બાળકી હોવાનું દારૂ વેચતી મહિલાનું રટણ છે. દારૂ વેચાય છે ત્યાં નજીકમાં જ એક શાળા આવેલી છે, છતાં અહીંયા બે રોકટોક વેચાણ થઈ રહ્યું છે. શાળા અને મંદિર બંને જગ્યાએ દારૂ વેચાય છે, તે સ્થળની નજીકમાં છે. પોલીસના નાક નીચે અહીંયા બેફામ દારૂ વેચાઈ રહ્યા છે અને તેવામાં દારૂની સાથે સાથે માંસ પણ વેચાતું હોવાનું સામે આવ્યું છે. એટલે કે આખો દેશી બાર અહીંયા ધમધમે છે. અને સવાલ એ છે કે ગુજરાત ફર્સ્ટની ટીમને અહીંયા જાણકારી મળતી હોય, સ્થાનિકોને ખબર હોય, તો પછી એની સ્થાનિક પોલીસને આખરે કેમ ખબર નથી? દ્રશ્યોમાં જોઈ શકાય છે, એક બાજુ દારૂની બોટલો લઈને વ્યક્તિ જઈ રહ્યો છે, તેની પાછળ 2 થી 3 છોકરાઓ પણ આપણને જોવા મળી રહ્યા છે.
દારૂની પોટલીઓ અહીંયા વેચવામાં આવી રહી છે. વધુ એકવાર સ્થાનિક પોલીસની કામગીરી છે સવાલોના ઘેરામાં છે અને આખા ગુજરાતમાં આજ આપણે સ્થિતિ જોઈ રહ્યા છે કે જ્યાં અનેક જગ્યાએ દારૂની હાટડીઓ છે તે શરૂ થઈ જતી હોય છે અને ઘણા બધા લોકો કેમેરા જોઈને ભાગી પણ ગયા છે. અને આ જ મહિલા છે જે દેશી દારૂની પોટલીઓ વેચી રહી છે અને પોતાના જે બાળકો છે તેમના માધ્યમથી જ તે આ દારૂની પોટલીઓ વેચાવી રહી છે.
એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ને તેને ગોતતા ગોતતા અમે લોકેશને પહોંચ્યા છીએ કે જેની અંદર સ્પષ્ટપણે આ સ્થળ જે જોવા મળી રહ્યું છે સાણથલી ગામ છે, ત્યાં કે જ્યાં દેશી દારૂ ખુલ્લે આમ વેચાતે હોવાની વિગત સામે આવી છે ને તેને લઈને અત્યારે અમે પહોંચ્યા છીએ સાણથલીની જે આ જગ્યા છે. આપણે ત્યાં પૂછશું તેઓની સાથે કે તેઓ શું કહી રહ્યા છે, આ વિડીયો તમારો છે કે શું છે તેની વિગત આપણે મેળવીશું. છોકરા આગળ તમે દેશી દારૂ વેચાવો કેટલું વ્યાજબી? સ્કૂલે ભણવાના
એમાં જો મારે આમ મૂંગી દીકરી છે એક, બરોબર, મારે હાથ દીકરીયું છે, મારે એવું બધું છે, એટલે હું 5-5 લીટરનું કરું છું. મારા ઘરવાળા બીમાર છે, બરોબર.
કેરબો અહીંયા આખો ભરેલો છે,
નથી, બરોબર, ખોટું બોલતા આવડતું નથી. એ જો આ દારૂ આવી ગયો, આ દારૂ હજી ભરવાનો છે, જો આ દારૂ આવી ગયો, ભરવાનો છે.
દારૂ આ ભરવાનો છે, જો આ આખે આખું ભર્યું,
એ પાણી ઓમ ભર્યું છે સાહેબ, ઓમ બીજું કઈ નથી. તમ તારે આ ઓમ પાણી છે, આ એ દારૂ છે, એ આ દારૂ છે, એમાં બીજું નું આવે ને સાહેબ.
આ પાણી પર આ શું છે?
આપણે ક્યાં તમ તાર છોરીને મેં કઈ ગુનો નથી કર્યો.
કેટલો હપ્તો કેટલો આપો છો આ વેચવા હાટું?
એ હપ્તો જો હું છે ને સાજુ નથી દેતી, બરોબર.
તમે હાલો છુઈટા, તમે કયો છો તમે નથી બનાવતા, હવે દારૂ આ ક્યાંથી લઈ આવો છો તૈયાર ઈ જોઈ.
હા, એ તો આમ વાસાવડ વેસે ને છે ને વેસે ને, એટલે ગમે નથી આપડા ઓલા દેવાભાઈ ને ને એ ગમે નાથી હું લઈ આવું 5 ના ઓમ એ ગમે નાથી હું 5 લીટર એટલામાં લઈ આવું.
વાસાવડ છે દેવાભાઈ આગળ વાસાવડ નહીં, બીજું કયું કયું ક્યાંથી લ્યો?
હા, બસ એટલામાં લઈ આવું હું,
વાસાવડ.
બસ ત્યાંથી એક ખાલી 5 લીટર તમ તાર લઈ આવું સાહેબ. આપણે ખોટું જૂઠ બોલીને તમને કેવું નથી આપણે, બરોબર.
પતિ બીમાર છે તેવું કહેવામાં આવે છે, દારૂનું વેચાણ કરી રહ્યા છે, ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે પતિ બીમાર હોય તો શું દારૂ વેચાય, એ પણ એક સૌથી મોટો સવાલ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, સાણથલી.
તો વર્ષોથી ગુજરાતમાં દારૂનું નાટક ચાલી રહ્યું છે અને ફરી એકવાર તે ઉજાગર થયું છે. ન્યૂઝરૂમથી અમારી સાથે કિશન કાંટીલા જોડાઈ ગયા છે, રહીમ લાખણી પણ અમારી સાથે રાજકોટથી લાઈવ જોડાઈ ગયા છે. કિશન, આ જે દેશી દારૂનું અહીંયા વેચાણ થઈ રહ્યું છે અને સવાલ એ પણ છે કે ઘણા વર્ષોથી આ બધું ચાલતું આવે છે, છતાં પણ દારૂની હાટડીઓ બંધ થતી નથી. અને મહત્વની વાત, કેટલા બધા લઠ્ઠાકાંડ આપણે જોયા, સુરત હોય કે પછી ભાવનગર, અમદાવાદના પણ લઠ્ઠાકાંડ થયા, ઘણા બધા લોકોના મોત પણ થયા છે. શું અહીંયાની સ્થાનિક પોલીસ વધુ એક લઠ્ઠાકાંડની રાહ જોઈ રહી છે? તે એક સવાલ છે કિશન.
ગુજરાતમાં દારૂ નથી વેચાતો એ વાત એ તદ્દન ખોટી છે. ગુજરાતમાં દારૂ વેચાય છે ને ગુજરાતમાં દારૂ પીવાય છે, આ સત્ય છે. પણ ગુજરાતમાં ક્યાંય દેશી બાર હોય એવું શક્ય ઓછું બને, કારણ કે તમને ક્યાંય બાર ચલાવવાની છૂટ નથી. પરંતુ ગુજરાતના નાના નાના પોકેટ, એટલે કે આ જસદણ હોય, એના જસદણનું એક નાનકડું ગામ, એ ગામની અંદર એક મહિલા એ દારૂ વેચે, એના નાના નાના બાળકો 6 થી 7 એની દીકરીઓ, એનો બાળક, બધાની ઉંમર એ માત્ર 5 વર્ષથી 15 વર્ષ વચ્ચેની છે. અને આ તમામ લોકો અહીં દારૂ વેચે. જ્યાં ગુજરાતની અંદર નોનવેજને પ્રાધાન્ય ઓછું અપાય છે, આ જગ્યા પર તમને દારૂ પણ મળી જાય અને સાથે નોનવેજ પણ ખાવા મળી જાય. એટલે તમે વિચાર કરો કે આ કયા પ્રકારનું ગુજરાતનું આપણે જીવી રહ્યા છીએ, આ કયા પ્રકારનું ગુજરાત છે. બાજુમાં સ્કૂલ છે, એની બાજુમાં ભગવાનનું મંદિર છે, બંનેની વચ્ચે 200 મીટરમાં જ્યાં ગુજરાતની સરકારી શાળા છે, એ સરકારી શાળાથી માત્ર 200 મીટર દૂર, ત્યાંથી દારૂ પીને જતો માણસ, એના મગજ ઉપર કોઈ કંટ્રોલ ના હોય, એ માણસ ત્યાં શાળાએ ભણતા બાળકો સાથે કોઈ પણ પ્રકારની હરકત કરશે તો એ આપણે એવું સમજવાનું પેલી મહિલાને 7 બાળકો છે ને એની પાસે કોઈ ગુજરાન ચલાવવા માટે નથી, એટલે એને શું કોઈને દારૂ પીવડાવવાનો હક છે? આ જસદણનું એક ગામ છે, ત્યાંના આ દ્રશ્યો છે. અને પેલા વાયરલ વિડીયો હતો, અમારી ટીમ ત્યાં ગઈ રહી, મને અમારા રિપોર્ટર બંને, અને ત્યાં જઈને જોયું તો એ મહિલા એના બાળકો ત્યાંથી દેશી દારૂની પોટલીઓ વહેંચતા હતા. ત્યાં લોકોને દારૂ પી શકાય એવી વ્યવસ્થા, ત્યાં ખાઈ શકાય એવી વ્યવસ્થા, બાજુમાં શાળા. આની પાછળ જવાબદાર હોય તો માત્ર ને માત્ર ત્યાંની સ્થાનિક પોલીસ છે. હું આખી રાજકોટ પોલીસને કે અન્ય કોઈને દોષ નહીં આપું, ત્યાંની સ્થાનિક પોલીસ છે, ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનના એએસઆઈ અને પીએસઆઈ જવાબદાર છે. કે બેને કીધું કે આ હું નાનો મોટો હપ્તો આપું છું, આ હપ્તો જવાબદાર છે. સાહેબ, તમને કદાચ તમારા હપ્તાના પૈસા મળી જશે, પણ ત્યાં 6 થી 7 બાળકોનું જીવન એ જીવન નર્ક બની રહ્યું છે. કારણ કે અત્યારે દારૂ વેચી રહ્યા છે, કાલે કઈ ગુનાહિત પ્રવૃત્તિ નહીં કરે. અત્યારે ત્યાં માંસ મટનનું વેચાણ થાય છે, એટલે એકદમ સેફ જગ્યા મળી ગઈ છે. માત્ર તમારે જઈને પૈસા આપવાના છે, ત્યાં તમને જગ્યા પણ મળશે, દારૂ પણ મળશે અને ખાવાની વસ્તુ પણ મળી જશે. મારી જસદણ રાજકોટ ગ્રામ્ય પોલીસને મારી વિનંતી છે કે સાહેબ, આ દૂષણને અટકાવો, એક આખો પરિવાર બરબાદ થઈ જશે, એની અંદર આખું ગામ બરબાદ થશે. કારણ કે એકદમ રહીમ સુવિધા કેવી કે તમને સ્થળ પર જ બધું મળી જાય, તમારે કોઈ મહેનત કરવાની જરૂર નથી.
દીકરી, દીકરા, એક માતા, એક સ્ત્રી, બાળકો, આ તમામ લોકોની જિંદગી પરનો સવાલ છે. કારણ કે આજે આ લોકો ધંધો કરે છે, કાલે એવી પરિસ્થિતિવાળી ઘણી માતાઓ હશે કે જેનો પતિ કંઈ કામ નહીં કરતો હોય, ગરીબાઈમાં 4 થી 5 બાળકો હશે, તો શું આ બાળકોને દારૂના દૂષણમાં ચડવા દેવા, આમને દારૂ વેચવા દેવો? મારી સમાજ કલ્યાણ વિભાગને પણ વિનંતી છે કે તમે પણ ત્યાં જઈને રેડ કરો અને આવા બાળકોને છોડાવો. કારણ કે બાળકો જો દારૂ વેચતા હોય તો પછી આનાથી વધારે કોઈ વસ્તુ, જો પોલીસ દારૂ નથી વેચાતો ને પોલીસ દારૂ વેચાવા દે, અમને ખબર છે, આનાથી કોઈ વાંધોય નથી. અને આવી વસ્તુઓમાં અમે એઝ એ મીડિયા તરીકે ક્યારે ધ્યાન નથી આપ્યું, કારણ કે અમને ખબર જ છે કે કૂતરાની પૂંછડી વાંકી એ વાંકી. પોલીસનું ગમે એટલા સ્ટિંગ ઓપરેશન કરો, ગમે એટલો દેશી દારૂ બતાવો, તો એ દારૂ વેચાવાનો છે, વેચાવાનો છે ને વેચાવાનો છે. આખા અમદાવાદને સીસીટીવી કેમેરાથી સજ્જ કરી દો તોય અમદાવાદના અમુક એરિયા, કુબેરનગર, સરદારનગરમાં દારૂ મળવાનો છે, વેચાવાનો છે અને વેચાશે. કદાચ તમે Z++ કે XYZ security ત્યાં ગોઠવી દો, પણ ત્યાં દારૂ વેચાવાનો છે. પણ ગુજરાતના બાળકો, ગુજરાતની માતાઓ, લાચાર મહિલાઓ, આની પાસે આ દારૂ વેચાવાના ધંધાઓને પોલીસ પ્રોત્સાહન ના આપે. તાત્કાલિક નાના બાળકોના હાથે જે કામ થઈ રહ્યું છે એને બંધ કરાવવામાં આવે. આવા લોકોને સમાજ કલ્યાણ વિભાગ એ અલગ પ્રકારની રોજગારી આપે અને તાત્કાલિક આ બાળકોને આ દારૂ વેચવાની જે ચુંગાલ છે એમાંથી છોડાવે. એ જ હિત માટે થઈને આજે આ સમાચાર આપણે પ્રસારિત કરી રહ્યા છીએ.
બિલકુલ, રહીમ પણ અમારી સાથે જોડાયેલા છે. રહીમ, આ આખું પ્રકરણ તમે કઈ રીતે બહાર લાવ્યા? તમે જ્યારે આ જસદણ પહોંચ્યા ત્યારે તમે તમારી નજરે શું જોયું? કઈ રીતે આ આખી દારૂની હાટડી ચાલતી હતી?
ચોક્કસપણે વિકાસ, જે વિડીયો સામે આવ્યો હતો, જે વિડીયોના આધારે લોકેશન પણ એક આપણી ટીમને એક મોકલવામાં આવ્યું હતું કે આ વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે. અને એટલું જ નહીં, દારૂ મળી રહ્યો તો એ વાત જોઈએ આપણે, પરંતુ સૌથી દર્દનાક વસ્તુ એ હતી કે જે બાળકોએ શાળામાં અભ્યાસ કરવાનો હોય છે, શાળામાં ગુજરાતના ભાવિનું જે ઘડતર કરવાનું હોય છે, એ ઘડતર કરવાને બદલે તેને અત્યારથી જ દારૂનું વેચાણ કરતા હતા તેવું વિડીયોમાં જોવા મળ્યું. એટલે એમ થયું કે લાવ, આ કંઈક સમાજને ઉજાગર કરવા માટેની વાત છે. દારૂ વેચાય છે, ખુલ્લેઆમ વેચાય છે, નહીં માત્ર રાજકોટ જિલ્લો, રાજકોટ શહેરમાં પણ એટલો જ વેચાય છે, આસપાસના ઉદ્યોગ શાપર વેરાવળ હોય કે આ વિસ્તાર હોય ત્યાં પણ વેચાય છે. પરંતુ વાત એ છે કે ગુજરાતના ભાવિને આ ધંધામાં નથી ગરવા દેવું. 7-5 દીકરીઓ જો આ ધંધો કરે, દારૂ અત્યારથી જ નાનપણથી વેચે, તો તેને ક્યારેય પણ એવી ઈચ્છા નહીં થઈ કે હું મહેનત કરીને બે પૈસા કમાવું. કારણ કે માતા એમ કહે છે કે હું દારૂ બહાર વાસાવડથી લઈ આવું છું, તૈયાર લઈ આવીને અહીંયા બાંધું છું, ને બાંધવામાં દીકરીઓ જ મદદ કરે છે, પોટલીઓ. એટલે દીકરીઓને તો બેઠા બેઠા આદત પડી જશે કે હવે આ જ આપણે કરવાનું છે.
બીજી વાર એ સ્કૂલે ક્યારેક જશે નહીં જાય, કારણ કે એમ કહેશે આજ માતા નથી તો આપણે દારૂ વેચીને આપણું ગુજરાન ચલાવશું. આ જ રીતના એણે ગુજરાન ચલાવવાનું છે આખી જિંદગી. આ એક પરિવાર નથી, પરંતુ ભવિષ્યની અંદર 5 પરિવાર આપણે હું ગણાવીશ. 5 દીકરીઓ છે એટલે ભવિષ્યમાં લગ્ન કરીને જશે એટલે એ 5 પરિવાર થશે. શું અત્યારથી જ તેને એ જ ધંધામાં ધકેલવી છે એ મોટો સવાલ છે. શું પતિ બીમાર હોય તો શું મહેનત કરીને આપણે ઘરનું ગુજરાન ન ચલાવી શકીએ? ત્યાં આપણે જોયું હતું વિકાસ કે એક મોટી બોલેરો કાર છે કે જે ફેરા કરે છે, કારખાનાની અંદર ફેરા કરતો હતો, તેનો પતિ બીમાર છે એવી વાત કરે છે, પરંતુ સ્થાનિક લોકોએ કહ્યું કે એ બીમાર નથી, કંઈક કામસર બહાર ગયો છે. તો આ ગાડી કોઈ ડ્રાઈવરને ભાડે આપીને એનું ગુજરાન તો ચાલવાનું જ છે, તેને તો મહિને પૈસા મળવાના જ છે. એટલે આ પણ એક સવાલ છે કે દારૂ વેચીને શું ગુજરાન ચલાવવું એટલે એ છૂટ આપવાની કે દારૂ વેચે છે, હપ્તા લઈને શું છૂટ આપવાની? હું તમને એમ કહીશ વિકાસ કે મેં તો આ મંદિરને શાળા જ કીધી, પરંતુ મંદિરથી થોડે દૂર જો 500 મીટર જાય ને તો સાણથલી આઉટપોસ્ટ ચેકપોસ્ટ છે, આઉટપોસ્ટ ત્યાં પોલીસ સ્ટેશન છે, હેડ પોલીસ સ્ટેશનની બાજુમાં જ આ વિસ્તાર આવેલો છે, તેની પાછળનો ભાગ જ આ વિસ્તાર છે. વાડી વિસ્તાર એટલે છેવાડો વિસ્તાર ગણાય, છેલ્લું મકાન છે, પરંતુ તેની આજુબાજુમાં આગળ જાઓ એટલે મંદિર પાસેથી પસાર થવું પડે, તેની પાછળના દિવાલની પાછળ જ શાળા આવેલી છે. જે રીતના પ્રવેશ આપણે અંદર કરીએ ને, જે ડેલો હતો, ડેલાની અંદર પ્રવેશ કરતાની સાથે જ ત્યાં એક મોટો ખાટલો પાથરેલો હતો. ગુજરાત ફર્સ્ટનો કેમેરો જોઈ અને બે જણા ત્યાં જ્યાં દારૂની પોટલીઓ પીતા હતા, દારૂની પોટલીઓ ફેંકીને ભાગ્યા. ત્યાં દારૂ પીવાની છૂટ છે, તમામ વસ્તુઓ ત્યાં મળી જાય છે. જે રીતના શરૂઆતમાં અંદર ગયા તો કારણ કે આ લોકોની સિસ્ટમ હોય છે કે દીકરા દીકરીઓ રડવા માંડે છે, પરંતુ ખરા અર્થમાં એ રડતું એની પાછળને એની જિંદગી સુધારવા માટે આપણે પ્રયાસ કરીએ છીએ. 5-7 બાળકો છે, એ 7 બાળકોને દારૂના ધંધામાં ધકેલવા નથી. સૌથી મોટો સવાલ એ જ છે, સમાજ કલ્યાણ વિભાગ હોય કે રાજકોટ પોલીસ, રૂરલ પોલીસ હોય, આ તમામે ધ્યાન એ દેવાનું છે કે તમે દારૂ બેન એક વખત નહીં, અગાઉ 2 વખત પ્રોહિબિશનના કેસમાં પણ જઈ આવ્યા છે, એટલે પોલીસને તો ખબર જ છે કે ત્યાં દારૂ મળે છે. પણ આ દારૂના ધંધામાંથી બહાર કાઢવા માટે પણ પોલીસે અનેક પ્રયાસ કરવા પડે, અનેક યોજનાઓ પણ પોલીસની છે, એમાંથી એને પસાર કરીને ગુજરાન ચલાવવાનું કેવી રીતના, દારૂના દૂષણમાંથી કેમ બહાર આવે પરિવાર. કારણ કે એક મહિલાને દારૂ વેચવાની તમે છૂટ આપો છો, પૈસા હપ્તા લ્યો છો, પરંતુ તમે એક મહિલાને જોવો છો. આપણે એક મહિલાને નથી જોતા, તેની પાછળ જે 7 બાળકો છે ને, એ 7 બાળકોના ભવિષ્યને આપણે જોઈએ છીએ. શું બાળકોને આ જ ધંધામાં તમારે ધકેલવા છે? આ સૌથી આ વિચારવાની પોલીસને જરૂર છે. શું બાળકો આવતા ભવિષ્યની અંદર હજી તમારે હપ્તા જ ખાવા છે કે હવે પેલા માતા આપતી હતી, હવે પછી હાથ બાળકો છે તો એ સાથે સાથ બાળકો અલગ અલગ જગ્યાએ જઈને આ ધંધો કરે ને તે પણ તમને હપ્તા આપે?
જી.
અરે હપ્તાની જરૂર નથી, તમે આવા પૈસા રાખીને તમે પણ નહીં જીવન જીવી શકો.
જી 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 બિલકુલ, ઘણા ઘણા બધા સવાલો અહીંયા ઉપસ્થિત થયા છે.
તમારા બાળકોનું તો વિચાર.
બિલકુલ, આભાર રહીમ અને કિશન અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ એક સમાચાર છે, તેની સાથે ઘણી બધી સમસ્યાઓ જોડાયેલી છે. મહિલા સશક્તિકરણ હોય કે પછી દીકરીઓના ભણતરની વાત હોય કે પછી રોજગારી હોય, અને સાથે સાથે કાયદો અને વ્યવસ્થા તે પણ આની સાથે જોડાયેલું છે. અને આખરે જે સ્થાનિક પોલીસ છે, જસદણ પોલીસ છે, તેને કદાચ આ બાબતે ખબર જ હશે, પરંતુ હપ્તાના કારણે તે બધાના મોઢા સિવાઈ ગયા છે. પરંતુ હવે આ વાસ્તવિકતા સામે આવી ચૂકી છે. ફરી એકવાર જોઈશું કઈ રીતે ગુજરાત ફર્સ્ટે આ દેશી દારૂની હાટડીનો પર્દાફાશ કર્યો. તો અમારા સંવાદદાતા અહીંયા પહોંચ્યા હતા, હરેશ વાલિયા અને રહીમ લાખાણી, તેમની ટીમ અહીંયા આખી પહોંચી ત્યારે અહીંયા કેટલાક લોકો ભાગી પણ ગયા હતા. દેશી દારૂની જે પોટલીઓ છે તે અહીંયા બેફામપણે વેચવામાં આવી રહી છે અને હવે જસદણ પોલીસ આ વિડીયો જોઈને કાર્યવાહી કરે અને આ જે દારૂના અડ્ડા છે તે બંધ કરાવવામાં આવે. સાથે સાથે જે મહિલા કહી રહી છે કે મારી પાસે કોઈ નોકરી નથી, તો પછી સરકાર પણ જે મનરેગાના દાવા કરે છે, લોકોને રોજગારી આપવાના દાવા કરે છે, તે પણ અહીંયા ફલીભૂત કરે. સાથે સાથે આપણે બધી યોજનાઓ ચલાવીએ છીએ કે ધનલક્ષ્મી યોજના, સરસ્વતી યોજના, ખરા અર્થમાં દીકરીઓ ભણતર તરફ આગળ વધે, પોતાનું જે ભવિષ્ય તે સુધારે, તે માટે પણ અહીંયાના જે નેતાઓ છે, ધારાસભ્યો છે, સાંસદો છે, તે આ બાબતે આગળ આવે કે લોકોનું જીવન અહીંયા સુધરે. પરંતુ જે આખું નેક્સસ ચાલે છે ભ્રષ્ટ પોલીસ કર્મીઓનું, ભ્રષ્ટ નેતાઓનું, ભ્રષ્ટ અધિકારીઓનું, તેના કારણે લોકોનું જીવન બરબાદ થતું હોય છે. અને આજે મહિલા જે ઝડપાઈ છે, અગાઉ પણ બે વાર પ્રોહિબિશનના ગુનામાં પોલીસ ચોપડે નોંધાઈ ચૂકી છે. એટલે પોલીસને પણ ખબર છે, કારણ કે આ બે ગુના એટલા માટે જ નોંધાયા છે તેને ધમકી આપવા માટે કે તમે હપ્તો શરૂ કરી દો, હવે તમને અમે નહીં પકડીએ. અને એ જ રીતે હવે આજે મહિલા છે તે દારૂનું વેચાણ અહીંયા કરી રહી છે.